બાળ મિત્રો, આજે આપણે birds એટલે કે પક્ષીઓને ઓળખીએ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે લેપવિન. લેપવિન એટલે ટીટોડી. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ઓસ્ટ્રીચ. ઓસ્ટ્રીચ એટલે શાહમૃગ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે મેના. મેના એટલે મેના. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ક્રેન. ક્રેન એટલે બગલો. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે પીઝન. પીઝન એટલે કબૂતર. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ક્રો. ક્રો એટલે કાગડો. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે પેરોટ. પેરોટ એટલે પોપટ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે સ્પેરોટ. સ્પેરોટ એટલે ચકલી. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે સ્વાન. સ્વાન એટલે હંસ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ડક. ડક એટલે બતક. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે કોક. કોક એટલે કુકડો. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે આઉલ. આઉલ એટલે ઘુવડ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે પીકોક. પીકોક એટલે મોર. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ડવ. ડવ એટલે હોલું.
બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે વલ્ચર. વલ્ચર એટલે ગીગ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે કુકુ. કુકુ એટલે કોયલ. બાળ મિત્રો, આ કયું પક્ષી છે? આ છે ફ્લેમિંગો. ફ્લેમિંગો એટલે સુરખાબ. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.